હા, મેં સાબરકાંઠા જિલ્લામાંથી આવું છું. મારું નામ રાઠોડ કલ્યાણસિંહ બાદરસિંહ છે. તાલુકો પ્રાંતિજ, ગામ રામપુર છે. માં, મારા દીકરાને મારા દીકરાના ઘરેથી બહુ તકલીફ હતી. 8 વર્ષથી શરૂઆત થઈ હતી મારી. આયા નહોતા, પણ એક વિડીયો જોયો તો અમરત બાપાના meldi ધામનો, તો એને સાક્ષાત સપનામાં 4 કિન્નર દેખાયા અને કિન્નરે કહ્યું કે તને અમરત બાપાની meldi ધામમાં હું લઈ જવાની છું. તો અમે 24 તારીખના રોજ આવ્યામાં તો 4 કિન્નર પહેલી લાઈનમાં અમને દર્શન થયા. એવો આમાં સાક્ષાત પુરાવો છે. હા, પહેલી જ લાઈનમાં 24 તારીખના દિવસે. હા, 24 તારીખના દિવસે. એટલે હા, સપનામાં આવ્યા હતા પહેલી રાતે કે માં ના ધામમાં હું લઈ જઈશ અને આ દીકરાને ને બૈરી બેને મેં દુઃખ મટાડીશ, એવું કિન્નરો લઈને આવ્યા તમને. તો સવારમાં અમે પહેલાં આવ્યા તો કિન્નરો પહેલી જ લાઈનમાં 4 હતા. માં એમને અમે પગે લાગી ગયા કે માં તું અમને મળી ગઈ, એવા તારા આશીર્વાદ છે માં અમને. તો એને હા માં ઓળખી ગયો એટલે તો આવ્યો છું માં.
ઓળખો તો ઓળખાય.
આ વિડીયોના માધ્યમથી માં આવ્યો તો બીજા દિવસે એને બાળકીના રૂપમાં પણ દર્શન દીધા છે. એને ચલાતું નહોતું માડી, તો અમે એના અસ્તરેને ઉતારીને હાલ બાજુ લાવીને બેસાડી, બરાબર. તો બીજા રવિવારે એને ઘરે અમને રોધીને ખવડાવ્યું. આજે 5, 7, 8 વર્ષથી તકલીફ હતી. આ ત્રીજા રવિવારે માં એ ખેતરમાં ચાલ લેવા જઈ એવો અમને સ્પષ્ટ દેખાવો દેખાયો છે માં. આ તારા જેવી માં તમને કોઈ દુનિયામાં નહીં મળે. મેં ગુજરાતના કોઈ પણ ભુવા બાકી નથી રાખ્યા, કોઈ દેવારા દુતારા બાકી નથી રાખ્યા, પણ જો મળી હોય તો અમરત બાપાની meldi મને મળી. એવી આ સાક્ષાત માં છે અહીંયા. હા, જે કોઈને ખબર ના હોય તો amratbapa meldi ધામમાં પધારજો.